હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ સ્ટાઇલ મગ મસાલા, એ પણ ખૂબ જ ઇઝી રીતથી. તો એક પેનમાં ઓઇલ લઈશું. ઓઇલ હીટ થાય એટલે જીરું અને રાઈ એડ કરીશું. આપણે જીરું થોડું વધારે એડ કરવાનું છે, મગમાં જીરાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. સાથે ડુંગળી, ટામેટું અને લસણ આવી રીતે મેં ચોપરમાં ચોપ કરી લીધું છે. તો આપણે ત્રણેય વસ્તુ સાથે જ કરવાની છે ચોપ. ડુંગળી અને ટામેટું આપણે અલગથી નથી કરવાનું. સાથે સોલ્ટ એડ કરીશું ટેસ્ટ પ્રમાણે. હવે આપણે એક સિક્રેટ મસાલો, સિક્રેટ ટિપ્સથી આપણે મસાલો એડ કરીશું. તો હળદર, કાશ્મીરી લાલ મરચું, તીખું લાલ મરચું અને ધાણા જીરું એડ કરીશું. સાથે થોડું એવું પાણી એડ કરી અને પેસ્ટ બનાવી લઈશું. તો આ રીતે તમે એડ કરશો મસાલો પાણીમાં તો એની સ્મેલ પણ સરસ આવે છે, ટેસ્ટ પણ સરસ આવશે અને ચોંટતું પણ નથી. અમુક વાર મસાલા બળી જાય છે ને, એ પણ નહીં બળે આ રીતથી તમે મસાલો એડ કરશો તો. તો ગ્રેવીમાંથી ઓઇલ રિલીઝ થયા પછી જ આપણે પેસ્ટ એડ કરીશું મસાલાની. તો પેસ્ટમાંથી પણ આવું ઓઇલ રિલીઝ થાય એટલે આપણે થોડી એવી કસૂરી મેથી એડ કરીશું, હાથેથી ક્રશ કરીને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો એકદમ ફટાફટ આ મગ મસાલા અને ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી પણ ટેસ્ટમાં રેસ્ટોરન્ટ સ્ટાઇલ જ રેડી થશે. પાણી એડ કરીને થોડો એવો અથાણાનો મસાલો આવે છે એ એડ કરીશું, જેનાથી ટેસ્ટ બહુ જ સરસ આવશે મગનો. સાથે બાફેલા મગ એડ કરીશું. તો મેં મીઠું નાખીને મગને બાફી લીધા હતા. તો થિકનેસ તમે તમારી ચોઈસ પ્રમાણે રાખી શકો છો. થોડું મીઠું એડ કરીશું. મેં મગ બાફતી વખતે મીઠું એડ કર્યું હતું એટલે આ સ્ટેજ પર હું ઓછું એડ કરીશ. સાથે ગરમ મસાલો એડ કરીશું. તો લાસ્ટમાં જ આપણે ગરમ મસાલો એડ કરીશું. સાથે એક સિક્રેટ મસાલો પણ આપણે લાસ્ટમાં એડ કરીશું. હજુ ધાણા એડ કરીશું. તો જોયું ને ફ્રેન્ડ્સ, ઘરના બેઝિક મસાલામાંથી રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણા મગ રેડી થઈ ગયા છે. આ રીતે તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ ટેસ્ટમાં લાગશે. તો એને આપણે ઉકળવા દેવાનું છે. તમે કલર પણ જોઈ શકો છો, જે રેસ્ટોરન્ટ સ્ટાઇલ રેસ્ટોરન્ટમાં મગ મળે, મગ મસાલા, એવા જ લાગશે જો તમે આ રીતથી બનાવશો તો. તો ફ્રેન્ડ્સ, મારી રેસિપીઝ ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સાથે બાદિયા આવે છે એનો પાવડર એડ કરીશું. સાથે તેલમાં મરચું અને આખું લાલ મરચું એડ કરી અને વઘાર એડ કરીશું લાસ્ટમાં, જેથી બહુ જ સરસ એવી ફ્લેવર આવશે મગ મસાલાની. તો બાદિયાનો પાવડર જરૂરથી એડ કરજો ફ્રેન્ડ્સ, એનાથી સ્મેલ અને ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો એ પણ આપણે લાસ્ટમાં જ એડ કરવાનો છે. તો રેડી છે આપણા મગ મસાલા, તમે જોઈ શકો છો કલર પણ. તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. Thank you.